હાય ફ્રેન્ડ્સ, હું રવિ મોડાસિયા, તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું password વિશે. એ password મોબાઈલનો password નહીં, એ password તમારા બાળકને આપવાનો password. એ પાસવર્ડથી તમારો બાળક સુરક્ષિત છે, એ પાસવર્ડથી તમારો પરિવાર સુરક્ષિત છે. નહીં સમજાય એના માટે હું કહાની લઈને આવું છું. કહાની થોડા દિવસ પહેલાંની છે. માનિત એના મમ્મી એને સ્કૂલે મૂકવા જાય છે. સ્કૂલેથી છૂટે છે એટલે માનિત એના મમ્મીની વેઇટ કરતો હોય છે. એ સમયે સંજોગો અનુસાર એના મમ્મીને માનિતને લેવા જવામાં થોડું લેટ થાય છે. એ સમય દરમિયાન ત્યાં એક અંકલ આવે છે. માનિતને કહે છે કે ચલ બેટા, આજે તારા મમ્મી નહીં આવી શકે, તારા મમ્મીએ મને લેવા મોકલ્યો છે. માનિત તરત જ પેલા અંકલને કહે છે કે password આપો. પેલા અંકલ કહે છે, password? શેનો password? માનિત કહે છે, તમને મારા મમ્મીએ લેવા મોકલ્યા છે? પેલા અંકલ કહે છે, હા બેટા, તારા મમ્મીએ લેવા મોકલ્યો છે. તો માનિત કહે છે, તો password આપો. પેલા અંકલ મૂંઝાય છે, બેટા password તો નથી મારી પાસે. તરત જ માનિત દોડીને તેની સ્કૂલના ગેટની અંદર જતો રહે છે. હવે વસ્તુ એવી છે કે વાત એવી છે, માનિત અને એના મમ્મી વચ્ચે એક password રાખવામાં આવે છે કે બેટા, જ્યારે હું તને લેવા નહીં આવું ત્યારે જે વ્યક્તિ તને લેવા આવશે, દાદા હોય, દાદી હોય, મામા હોય, મામી હોય, કાકા હોય, પાપા હોય, ચાચુ હોય, કોઈ પણ હોય, એ તને password આપશે. આ password તારી અને મારી વચ્ચે છે. એ password આપે ત્યારબાદ જ તારે એની સાથે ઘરે આવવા નીકળવું. એ પેલા અંકલને ખબર નહીં. એટલે આવી રીતે તમે પણ તમારા બાળકને password આપો. એ પાસવર્ડથી તમારો પરિવાર સુરક્ષિત છે, તમારું બાળક સુરક્ષિત છે, સાથે સાથે દેશને પણ સુરક્ષિત કરો. ફરી એક વખત હું આવી જ કહાની સાથે આવીશ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્તે, જય હિન્દ.